ભાઈ અચાનક યાર પ્લાન બન્યો કે અમારા હગા છે ને ભાઈ અહીંયા બેહવા જવાનો પ્લાન બન્યો. હવે ઠંડી છે તો હું હસાવી કે ફટાફટ આવી જઈને આટો મારતા એક દીને ગયા નથી. પહોંચી ગયા છે પાછા સોનલબેનના ઘરે, કેમ કે રસ્તામાં સોનલબેનના ઘર આવે, હું મળતા જઈએ સોનલબેન.
તો હવે તો રડે તો
કે આવું ત્યાં તો હમાય
કેવા આવ્યો કે અમારો વિડીયો ઉતારવા આવ્યો?
કેવા આવ્યો તો કે હું જાઉં,
હા, એમ પોતે હારા હારા પહેરે ને આપણે બધાને.
અમે ગંધારા ભર્યા હોય ને.
હું આગળ ના આવીને રૂપા રહ્યો થઈ જાય, બાકી હું એવો જ હતો.
હા, તો અમે તો અમે ગારો ગારો દાંતેડીઓ હાથમાં ને અમારા વિડીયો ઉતારે.
પણ મિત્ર હારા હોય ને તો અડધો તાવ ઉતરી ઉતરી જાય, એટલે એટલે તાવ તમે લઈ લીધો ટાણે ભેગો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભંગલા તૂટલા વ્લોગની અંદર. અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર જેવું. અત્યારે મારા લક્ષ્યમાં બધા છોકરા રમાડે,
હે, એની મમ્મીની જ ગોતે.
ગમે છોકરો તેમાં જ હોય ને. ત્યાં રડતો કેવી રડે તો રડતો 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 અહીંયા હે રડતો હે.
હાલ તું રાહાડી. હાલ તો હાલ હાલ તો.
મારે જવાનું છે વાડીએ દવા છાંટવા, પણ એ અમે જમી લઈએ ને પછી ફોન કરશે. અહીંયા ત્યાં પોતા કરવાનું કામ ચાલુ છે. કેસે હો? બઢિયા. કાંઈ હાલ હે? કાંઈ હાલ એટલે કેવું બોલે મરાઠીમાં? કાંઈ હાલ હે? અચ્છા, વાહ, રસોડું સમકાવી દીધું. કેવું શેમ્પુ વાપરો છો આમાં?
એ છે ને અલગ જ છે, એનું નામ કહીએ ને એટલે બધા લેતા.
હે, અલગ છે એવું છે તો ભાઈ ઘરા ક્યાં તૂટી પડશે એમ કે. હાલો આવી ગયું મીડિયામાં, આવી ગયું એમ, આવી ગયું મીડિયામાં. હેલો ગાઈસ, હેલો ગાઈસ, મેરા નામ હે ભોલી, ચેનલ કો સબસ્ક્રાઇબ કર દો.
આમ સાથ કરતા કેમ કરાય?
નો કરાવે.
પાણી પીવામાંથી નહીં.
હાલો તો મારે છે ને વાડીએ જવાનું છે, તો ઓલા લોકો ટૂંકમાં જમી લઈને પછી મને ફોન કરશે એટલે આપણે દવા લઈને જવાનું છે. કેમ કે નારિયેળીમાં છે ને મહી બહુ આવી ગઈ, એટલે દવા છાંટવાની છે. ફાઇનલ ભાઈ અત્યારે હું પહોંચી ગયો છું વાડીએ ને વાડીએ છે ટૂંકમાં આપણે દવા છાંટવાનું કામ ચાલુ છે. નારિયેળીમાં મોહીની જે દવા આવે ને જોઈ લો, ટાંકાની સિસ્ટમ તમે જોઈ લો. અને આ ટાંકાની આખી માહિતી અને કઈ રીતના ટૂંકમાં ટાંકો છે ને ટૂંકમાં ઓટોમેટિક નળી છે ને ઓટોમેટિક હકલાતી જાય. તમારે આનો ફૂલ વીડિયો જોવો હોય ને તો આપણી YouTube channel Sk Kishan help channel, અહીંયા તમને સ્ક્રીનશોટ દેખાતો હોય છે. આ ચેનલ ઉપર ફૂલ વીડિયો આવી ગયો છે, તો ફટાફટ એ વીડિયો છે ને તમે જોઈ આવજો. પણ પહેલાં આ વીડિયો જોઈ લેજો આખો વ્લોગ હો ભાઈ. ભાઈ વાડીએ ગયો, વાડીએ તો પાછો ઘરે આવ્યો, કારણ કે હરસાન જવાનું છે ને ગામમાં જમવા, એને લેવા આવ્યો, ગામમાં મૂકવા જવાની છે. આમ હજી આમાં ઢારિયામાં લઈ જાય એટલે આમ ત્રાહી ત્રાહી હાલે.
એટલે ક્યાં જાઉં?
લાડવા ખાવા જાવ એમ ને તારે?
લાડવા ના હતા હવે.
તઈ
અત્યારે તો રૂંઢે કોણ ખવડાવે લાડવા?
કામ કીધી છે?
અત્યારે તો રૂંઢે કોણ ખવડાવે?
રૂંઢો છે અટાણે?
તઈ બધા ત્રણ
કેટલા વાગ્યા અટાણે? ઊભી રહે, કેટલા વાગ્યા તને કહું? એકની તેત્રી થઈ.
તો મારે તો આ બધું બગડી ગયું, નવું લેવું પડશે.
તારા મગજમાં ફેર છે કે તને દેવા લે કેવા મગજવાળાને હોય ત્યાં લઈ જાવી જો તને. કઈ વાંધો નહીં, હાલવાને મૂકતો આવું ગામમાં, ગામમાંથી પછી પાછું વાડીએ જવાનું છે.
તો ભાઈ મારે જવાનું છે ગામમાં જમવા, કેમ કે ગામમાં હે હગા હે ત્યાં હે પ્રસાદી છે ટૂંકમાં રામાપીરની. તો અત્યારે ઘરે કોઈ નથી, તો બધા હે ખેતરમાં હે. તો ખેતરમાં પેલા લખીમાના અને સંજયભાઈને બધા ટૂંકમાં એ સાઈડ છે, તો એને કહેવા જવું પડશે કે તમે ઘરે રહ્યો, હું જાઉં ગામમાં જમવા. અને એને પેલા ખાસ આપણે છે ને જે દવાનો છંટકાવ કર્યો છે નારિયેળીના બગીચામાં, તો એ જે પંપ આવે ને ટ્રેક્ટર સાથે જોઈન્ટ કરેલો, એમાં કઈ દવા અમે નાખીએ એ બધી તમારે જાણકારી ટૂંકમાં જાણવું હોય ને તો આપણી ચેનલ છે Sk Kishan help. ટાઇટલમાં તમે છે ને Sk Kishan help લખેલું છે બ્લુ કલર, એના પર ક્લિક કરશો ને એટલે સીધા આપણી ચેનલમાં આવેલા. તો એ ચેનલમાં આટો મારતા હો ફટાફટ, અને હાલો ફટાફટ હું લખીમાને કહેતો આવું. હવે જવાનું છે ગામમાં જમવા, કેમ કે ગામમાં છે પ્રસાદી. તો લખીમાને બધા ખેતરમાં તો કે આવું ત્યાં તો હમાય આવ્યા
કેવા આવ્યો કે અમારો વીડિયો ઉતારવા આવ્યો?
કેવા આવ્યો તો કે હું જાઉં,
હા, એ એમ પોતે હારા હારા પહેરે ને આપણે બધાને.
અમે ગંધારા ભર્યા હોય ને.
હું આગળ નાઈને રૂપા રહ્યો થઈ ગયા, બાકી હું એવો જ હતો.
હા, તો અમે તો અમે ગારો ગારો દાંતેડીઓ હાથમાં ને અમારા વિડીયો ઉતારે.
તો કામ કરું લે તાર તેમને તારે તો ભેહું ને વાહાર જ ફરવું દી આખો, અમારે હું પછી શું
તો પોતે હારા હારા લુગડા તો તઈ કા ન ઉતારે કે ને?
એ નહીં ફરવું, મારે ક્યાં ફરવું?
કરવા?
સમજાય ને એને કે
હા,
છોકરો એમ કે કે બાયધા કી
આપ કર દે કાકા, આપ કર દે.
કાંઈક જો જો છોકરા શીખી ગયા તે.
સબસ્ક્રાઇબ કેમ કરવાનું કહેવાનું?
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરવાનું કહી દે.
ઓ
સાનું મણી બોલે.
હવે તો લખીમાં જાઉં, તમે કોઈને આવવાનું છે કે
હું અમે આવીશું તાર કાકો આવીશું મોડા.
એવું છે?
હા,
કંઈ વાંધો નહીં, હાલો તો આપણે જઈએ ગામમાં પ્રસાદીમાં. હા પપિયા મમ્મા પાકી જાઓ. વાહ હા એલો પાકી જાઓ અમે
હું કાયમી જોઉં, પણ કાયમી જોઉં પણ પાકતો નથી. લે જો આમ જો, અહીંયા ફટાફટ પાકતો હતો.
એ જોઈ એમાં ન પાકે, બાકી પાકી જાય.
મારે એક રાખ્યો તો ને.
કંઈ વાંધો નહીં, હાલો જાઉં સીધું ગામમાં. હાલો ભાઈ તો જમીને પહોંચી ગયા છે ઘરે, લખીમાં જમી આવ્યા.
આપણે જમીન લઈ લેવી.
સરસ મોટું મોટું થઈ ગયું છે
હમ હમણાં ખાવામાં આવે ને સારું સારું, એટલે આમ જો કેવું તોબલું હે જઈને લઈ પછી.
હમ હમ હા હમણાં ખાઈ બધે ખાવ લાડવા જ ખાવા ધારા ઉપાડી મહિના દીખ્યાથી.
હમ પાછા.
એ તો મમ્મી આપણા ગામમાં છે ને સમૂહ લગ્ન થઈ ગયા, બાકી દરરોજ લાડવા જ આવતો. હે
હમ
ગામમાં જમીન આવ્યા કેવું મોટું
તો હું તો કેવો ટબલા જેવો છે રૂપારો છે, હમણાં માગું આવીશ.
હા હા, માગું ને તારું.
તો ફાઇનલી ભાઈ અચાનક યાર પ્લાન બન્યો કે અમારા હગા છે ને ભાઈ અહીંયા બેહવા જવાનો પ્લાન બન્યો. હવે ઠંડી છે તો હું હસાવી કે ફટાફટ આવી જાય ને આટો મારતા કીધીને ગયા નથી, ડાયરેક્ટ બેસી જ ગઈ સીધી. એમ કીધું નહીં કે નહીં નહીં નથી જવું આજે કે નહીં આવે જઈએ.
નથી આવું કે
એટલે મને જો કે આમ તો છે ને મને આમ ટૂંકમાં હારો ચડે જવાનું મટણા જો ભાઈ ગયા જાય એકચ્યુઅલીમાં.
આ જાવની.
વાહ રિઝલ્ટ તો સારો આવે આઈફોનનું, કઈ ઘટે એમાં સિક્સટીન પ્રો જેવું નહીં, સિક્સટીન પ્રો મેક્સ આપણે લેવાનો છે પણ.
હા હા, કઈ ઘટે નહીં. ઓહો, બસ બસ, હવે સપના ઓછા જો.
અને પેલા આપણે બુલેટ છે ને એ લેવાની છે, એ લઈ લઈએ, પછી સિક્સટીન પ્રો મેક્સ લેવાનો જ છે, એમાં બીજી વાત જ ન આવે. સમજી ગયા? ગીત કયું ખબર? પદમા પદમા
બસ, કોપી રાઈટ હવે.
તને ખબર પડી ગઈ કોપીરાઇટમાં? વાહ, તું તો તું તો યુટ્યુબનો બાદશાહ લાગે.
એમાં નહીં, કોમેન્ટમાં મેસેજ.
હવે હોશિયાર થતી પણ જરાક જરાક આમ ટૂંકમાં એકચ્યુઅલીમાં બોલે ને બ્લોગમાં તો જરાક સારું લાગે. શું કહેશે, બોલે એમ તો થાય, બોલે એમ બતાવી દો, પણ એકચ્યુઅલીમાં કે મને હરમ આવે. હરામ મેલો તમે, બાકી વાહે રહી જાઓ દુનિયામાં. કઈ વાંધો નહીં, હાલો હવે આપણે જઈએ ઓન the way એક મિત્રના ઘરે. તો ફેમિલી તમને એમ થતું કે અત્યારમાં પાછી આ ગાડી લઈને ક્યાં નીકળી પડ્યા, હવાર થઈ ગયું. એક મિત્રના ઘરે ગયા હતા, તો ત્યાંથી પછી એક બીજા મિત્રનો ફોન આવ્યો. તો એ ટૂંકમાં છે ને હોસ્પિટલ થોડું ઘણું કામ હતું ને, તો ત્યાં ગયા હતા અમે કેશોદ સાઈડ. તો અત્યારે કેશોદથી અમે ઘરે જઈએ. ઓનર સાહેબ એક ટૂંકમાં રિલેટિવ છે ને, એક ટૂંકમાં એને તાવ જેવું હતો ને તો દાખલ હતો એક એક હું કાલને અહીં પૂગી ગયા અમે, થોડુંક છે ખાલી પંદર વીસ કિલોમીટર, અમે આટો મારી જ લેવાય ને, એટલે એને એમ થાય નહીં ને કે ફોન એટલે નજીક હતા ને આવ્યો ને.
હમ.
પછી વિચાર થયો કે અમે એમ અટણ સાંજે ઘર જાઉં, એમ અહીંયા હું ને અહીં હું, ત્યાં જઈને ખાટલે સુઈ ગયા. ટૂંકમાં દર્દી ભેગા સુઈ ગયા. પછી કે જય માતાજી, બીજું શું હોય. એને બિચારાને એકલું પડવું લાગે નહીં. ટૂંકમાં કહે ને કે ભાઈ દવા કરતા હે ને, ટૂંકમાં મિત્ર સારા હોય ને તો અડધો તાવ ઉતરી ઉતરી જાય. એટલે એટલે તાવ તમે લઈ લીધો ટાણે ભેગો, એની રજા મળી ગઈ.
એને ઉતરી ગયો.
અમે પછી આમ ઘરે જઈને તો અત્યારે અમે કેશોદ ને બારોબાર નીકળી ગયા છીએ એકચ્યુઅલીમાં, બરાબર ને?
હમ.
અમે જવાનું છે ઘરે ને ઘરે જઈને અમે સીધું બાજરામાં પાણી વારવાનું છે ભાઈ. આ પછી ભાઈ આમાં આમાં ફોર વ્હીલર ફરી એટલે એમ ન હોય કે આપણે બધી મોજે દરિયા છે, ખેતરોનું કામ ભાઈ જઈને આપણે કરવાનું છે. તો અત્યારે અમે પહોંચી ગયા છે પાછા સોનલબેનના ઘરે, કેમ કે રસ્તામાં સોનલબેનના ઘર આવે, મળતા જઈએ સોનલબેન.
તો હવે તો રડે તો કવાય પડે તો કે
હા, આ ભૂરાભાઈ રડે, ઠંડી લાગી ક્યાં છે?
ઠંડી લાગી ગઈ.
કઈ વાંધો ના, હાલો ઘડીક વાર બેસીએ ને પછી મારે ઉતાવળ છે તો ફટાફટ નીકળી જઈએ ઘરે. તો પાછળ જે તમને દેખાય ને ભાઈ, એ આપણા સોનલબેનનું ઘર છે. તો અમે કલર કામ તાજે તાજું કરી નાખ્યું. આપણા ઇન્સ્યુલેશનનો બોર્ડ જો છે વરી ગયો, પણ વાંધો નહીં, હાલે, બીજું શું થાય. વરી ગયો તો વરી ગયો છે, પણ ઇન્સ્યુલેશન તો છે આપણે જીવા તેવા. મારી ચેનલમાં ઓગણીસ હજાર ત્રણસો સબસ્ક્રાઈબર છે,
એવું છે, મેં તો કોઈ જોયું નહીં.
જોઈ લીજે. તો અમે કઈ વાંધો નહીં, અમે જઈએ ફટાફટ ઘરે. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye bye, see you, tata.
bye bye.